જે એક બીજી રીતે જોડાયેલા શિક્ષકો અને એના ઘટક સંઘો અથવા તો એના કોચિંગ ક્લાસ છે એનું પ્રતિનિધિ કરે છે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનના મુજબ ગુજરાત સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર કોચિંગ ક્લાસ માટે એક કાયદો સૂચિત આવવાનો છે અને એ કાયદાની અસરો અને એના સૂચનો માટે થઈને આજની અમે આ મિટિંગ રાખેલી હતી અને આની અંદર અમે સૌ નક્કી કર્યું છે કે સરકારશ્રી જે કાયદો લાવી રહી છે એ કાયદાને લાવવા માટે જે પણ તેઓ પ્રયત્ન કરી રહ્યા છે એનું અમે સ્વાગત કરીએ છીએ પરંતુ સાથે સાથે અમે આજે સમગ્ર દિવસ દરમિયાન જે મંથન કર્યું એમાં બિહારનો ક્લાસીસનો અધિનિયમ ગોવાનો અધિનિયમ મણિનગરનો આ મણિપુરનો અધિનિયમ કર્ણાટકનો અને રાજસ્થાનનો જે તાજેતરમાં બે હજાર પચીસમાં આવ્યો આ બધા જ કાનૂની જે કંઈ પણ એનો ડ્રાફ્ટ હતો એની ચર્ચા વિચારણા કરી અને આ કાનૂની ડ્રાફ્ટના ચર્ચા વિચારણા કર્યા પછી અમે સરકારને એક લેટર લખવાના છે જેમાં વી આર ધ સ્ટેક હોલ્ડર અમારા માટે કાયદો બનાવી રહ્યા છો તો અમે આના સૌથી પહેલાં સ્ટેક હોલ્ડર છે તો અમારા રજિસ્ટર એસોસિએશનને કમિટીની અંદર સ્થાન આપવામાં આવે અને જે કંઈ પણ કાયદો બને એ કાયદાનો જે પણ મુસદ્દો હોય એ અમને રજૂ કરવામાં આવે અને આ કાયદો વિદ્યાર્થીઓના હકીકતમાં જે બનાવવાનો હતો એ એટલા માટે બનાવવામાં સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન હતી કે વિદ્યાર્થીઓ જે છે એનું દબાણ જે વધારે છે ભણવામાં એ દબાણ ઓછું કરવામાં આવે તો દબાણ માત્ર જે છે એ કોચિંગ ક્લાસની અંદર નહીં શાળાની અંદર પણ હોઈ શકે ઓનલાઈન ને ઓફલાઈન જે બંને જગ્યાની એક્ટિવિટી માટે હોય તો ઓનલાઈન ક્લાસીસને પણ આની અંદર બાકાત ના રાખવા જોઈએ અને કોચિંગ ક્લાસની વ્યાખ્યાની અંદર કોઈ હોમ ટ્યુશન કરતા હોય કે કોઈ નાનામાં નાનું ટ્યુશન કરતા હોય એનેથી લઈને મોટાના મોટા ક્લાસીસ હોય એ બધા જ આની અંદરને સમાવિષ્ટ કરવા જોઈએ પરંતુ જે નાના કોચિંગ ક્લાસીસ છે એને સેલ્ફ ડેક્લેરેશનથી રજિસ્ટ્રેશન કરવું જોઈએ અને જે પ્રમાણે ગોવાના કાયદાની અંદર રજિસ્ટ્રેશનની કોઈ ફી નથી તો અહીંયા પણ અમને રજિસ્ટ્રેશનની ફીમાંથી મુક્તિ મળવી જોઈએ આ બધા જ વસ્તુ જે છે આ બધા જની આ જે ડ્રાફ્ટ છે એની આજે સમગ્ર દિવસ દરમિયાન ચર્ચા કરવામાં આવી અને આગળ ઠરાવવામાં આવ્યું કે અમે કાયદાનું બને તો સરકારને અમે સમર્થનમાં છીએ પરંતુ અમારી કમિટીને આની અંદર સ્થાન મળવું જોઈએ અને અમારી જે હિતો છે એ હિતોનું રક્ષણ થવું ખૂબ જ જરૂરી છે આ બાબતે આજે અમે અહીંયા આ આખા દિવસ દરમિયાન મીટિંગ કરી હતી અને આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાતના અંદર જે મોટા મોટા શહેરોમાં છે એમાં અમારું એસોસિએશન મીટિંગ લેશે અને આ કાયદાના મુસદ્દાઓના જે કંઈ પણ સૂચનો છે એ સૂચનોના અમલીકરણ માટે થઈને સરકારશ્રીને અમે અનુરોધ કરીશું